પોલીસ ડોગ સ્ક્વોડમાં દસ વર્ષ સેવા બજાવી નિવૃત્ત થતા ડોબરમેન ડોગની વિદાય કરતા પોલીસની આંખો ભીની થઈ. શ્વાન રાજનનું કુમકુમ તિલક, પુષ્પહાર અને કેક કાપી સલ્યુટ કરી સન્માનપૂર્વક પોલીસ અધિકારીએ વિદાય આપી. પોલીસ જવાનો અને મનુષ્ય સાથે શ્વાન સાચી મિત્રતા નિભાવે છે. કેટલાક શ્વાનને તાલીમ બાદ પોલીસ જવાનો સાથે સેવા બજાવી અનેક ગુના ઉકેલવામાં સફળતા મેળવવા મદદરૂપ થાય છે. ત્યારે સુરત સિટી પોલીસમાં સાડા દસ વર્ષ સુધી સેવા બજાવી રાજન નામનો ડોબરમેન ડોગ નિવૃત્ત થતા સન્માનભેર વિદાય આપવામાં આવી હતી. ડોગ ટ્રેનરે જણાવ્યું હતું કે એક માસી ડોબરમેન ડોગ રાજન મારી સાથે હતો અને છ માસ બાદ તાલીમ આપી હતી, જે બાદ ડોગની પોસ્ટિંગ સુરત સિટી પોલીસમાં થઈ હતી, જે બાદ ચોરી મર્ડર કેસમાં ગુનાનો ભેદ ઉકેલવામાં રાજન મદદરૂપ બન્યો છે. ડોગ સ્ક્વોડમાં મહત્વની ભૂમિકા ભજવનાર રાજનની સંભાળ રાખતા પોલીસ કર્મીઓ શ્વાનના વિદાય સમયે આંખો ભીની થઈ ગઈ હતી. ડોગ રાજન સાડા દસ વર્ષ બાદ નિવૃત્ત થતા તેની કામગીરીને લઈ તેમનું કુમકુમ તિલક, પુષ્પહાર અને કેક કાપી તેમજ સલ્યુટ કરી વિદાય આપવામાં આવી હતી અને તેનું સ્વાસ્થ્ય જીવન જીવી શકે તે માટે શુભકામના પાઠવી હતી.
આ ડોગ જ્યારે મારે એક મહિનાનું પપ્સ હતું ત્યારેથી મને સરકારે ઇસ્યુ કરવામાં આવેલ, બરાબર. એક મહિના હતું ત્યારથી તેની સાથે છું. છ મહિના બાદ મેં અમદાવાદમાં તાલીમ આપેલી એક વર્ષની, અને તાલીમ બાદ એ સુરત સિટીની અંદર તેનું પોસ્ટિંગ થયેલ અને ત્યારબાદ તે પોલીસને મદદરૂપ થાય છે કે કોઈ પણ ચોરી થાય કે એ દિશા બતાવે છે, કોઈ પણ ઘર બતાવે છે. ડુમસ ખાતે જે મર્ડરનો બનાવ બન્યો હોટલમાં, ત્યાં તેને સફળતાપૂર્વક આરોપીને પકડીને બતાવેલ. યાદગીરીમાં તો એવું છે ને, આ મારે એક પુત્ર સમાન હોય છે.
આપણે સુરત શહેરને સાડા દસ વર્ષથી ખૂબ સારી સેવા આપી છે, તો આપણા માટે એક સારો પ્રસંગ છે કે રિટાયર થઈ અને હવે પોતે સ્વતંત્ર લાઈફ જીવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.